બચુ ખાબડની જો વાત કરીએ nainaba jadeja, જે હાલમાં ચર્ચાનો વિષય બની ગયો છે, તમે પણ હમણાં તાજેતરમાં કહ્યું, તો તે વચ્ચે મોટો પ્રશ્ન પણ એ ઉઠી રહ્યો છે કે શું મંત્રી રાજીનામું આપશે કે કેમ, લેવાશે કે કેમ રાજીનામું? આ મુદ્દે તમારું શું કહેવું છે?
કે ભાઈ ભાજપ ઉપરથી પ્રેશર કરે છે કે ભાજપની બદનામી થાય છે તો ભાજપ પ્રેશર કરે કે ભાઈ તમે અત્યારે રાજીનામું આપી દો, પછી જોઈ લેશું. જોવાનું એ રહ્યું કે જો ભાજપ હટાવે મંત્રી પદમાંથી તો એ શક્ય છે, બાકી મને તો નથી લાગતું કે આ ભાઈની જમીર એટલો જાગતો હશે કે એ પોતે મંત્રી પદમાંથી રાજીનામું આપે.
તો રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને એક વર્ષનો સમય થઈ ચૂક્યો છે, કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી સરકાર દ્વારા.
હજી સુધી ખાલી એક સાગઠિયા જ જેલમાં છે, એમની વિરુદ્ધ જ કાર્યવાહી ચાલે છે. એ લોકોએ એવું કીધું હતું કે મેં એસઆઈટી ની રચના કરી છે, તો એસઆઈટી નો રિપોર્ટ ક્યાં ગયો? કે ભાજપના લોકો મને એવું લાગે છે કે વધારે ઇન્વોલ્વ છે, એટલે ખાલી એક સાગઠિયા બિચારા અંદર જેલમાં અત્યારે તળે છે. એસઆઈટી રિપોર્ટ હજી ક્યાંય કોઈ બહાર નથી આપ્યો. કુંવરજી બાવળિયા જે કે મોહનભાઈ કુંડારિયાને પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો જયારે બાબુભાઈ ખવડ વિશે, ત્યારે તે લોકો ભાગી ગયા.
24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ગયા છે કોંગ્રેસ નેતા nainaba jadeja. જી નયનાબા, પહેલા તો સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
Thank you.
જી નયનાબા, જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને એક વર્ષનો સમય થઈ ચૂક્યો છે, કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી સરકાર દ્વારા, અને તેને લઈને આજે કોંગ્રેસ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, શું હતો સમગ્ર માહોલ, જરા વિસ્તારથી બતાવશો?
એમાં એવું છે કે 25 તારીખે જ્યારે આખું એક વર્ષ પૂરું થાય છે ત્યારે અમે એવું નક્કી કર્યું કે ભાઈ અત્યાર સુધી સરકારે જે જે વાતો કરી હતી કે ટીઆરપી કાંડમાં જે લોકો પીડિત છે અને એમાં એમને ન્યાય મળશે, એમની જે લોકોની માંગ હતી કે આમાં જેટલા જેટલા ઇન્વોલ્વ છે એ લોકોને સજા મળવી જ જોઈએ, ત્યારે અમારા જે વાલસોયા જેમને ગુમાવ્યા છે એમને ન્યાય મળશે.
હમ હમ હમ
પણ એવું કંઈ થયું નહીં. આપણે એક વર્ષ થઈ ગયું, એમાં એક હોળીનું નારિયેળ તરીકે સાગઠિયાને જ હોમવામાં આવ્યું. કારણ કે જ્યારે આ બધી ચર્ચાઓ વેગ પકડ્યો હતો ત્યારે એમાં ઘણા બધાના નામ હતા, પછી ફાયર ઓફિસરનું નામ હતું, ત્યાંના કોર્પોરેટરના નામ હતા, ભાજપી અન્ય કાર્યકર્તાઓના પણ નામ હતા. છતાં પણ એક વર્ષ થઈ ગયું, હજી સુધી ખાલી એક સાગઠિયા જ જેલમાં છે, એમની વિરુદ્ધ જ કાર્યવાહી ચાલે છે. એ લોકોએ એવું કીધું હતું કે મેં એસઆઈટી ની રચના કરી છે, તો એસઆઈટી નો રિપોર્ટ ક્યાં ગયો?
હમ
એસઆઈટી નો રિપોર્ટ ક્યાં ગયો એ બધો પબ્લિક સામે લઈ આવો કે ભાઈ આમાં કોણ કોણ દોષિત છે, કોણ કોણ વ્યક્તિ જવાબદાર છે, એમની પાસે ફાયર એનઓસી નહોતું ને એવું તો અહીંયાના જમીન ઠક્કરે જ ઓપનલી કીધેલું છે ને કે એમની પાસે લાયસન્સ નહોતું, એનઓસી નહોતું, તો પછી આ કેમ ચલાવવા દીધું, કોના થકી ચલાવવા દીધું?
હમ
અને જ્યારે સાગઠિયાએ ઘણા બધાના નામ આપ્યા છે, તેમની વિરુદ્ધમાં હજી સુધી કેમ કાર્યવાહી નથી થઈ? તો આવી બધી પ્રશ્નોની રજૂઆત કરવા માટે, પૂછવા માટે અમે ત્રિકોણેથી આજે કમિશનર ઓફિસ સુધી જવાના હતા. પણ આપને ખબર જ છે કે તાનાશાહીની સરકાર છે, સત્તા પક્ષ હંમેશા પોતાની જોર અને જો હુકમી ચલાવતું જ હોય છે. અને કહેવાય પોલીસ વાળા તો શું કરે, ચિઠ્ઠીના ચાકર હોય તેમ હાજી સાહેબ કરવામાં જો હોય છે. એટલે ત્રિકોણેથી હજી તો અમે ખૂબ બહોળી સંખ્યામાં જયારે કાર્યકર્તાઓ ભેગા હતા ત્યારે કંઈ ના કર્યું, તો અમને એમ થયું કે એઝ યુઝ્યુઅલ હંમેશા હોય જ છે, અમારા કરતા તો પોલીસ કાફલો પહેલા આવી જાય છે, તો હતો.
હમ
પછી જ્યારે અમે વોકિંગ કરવાની શરૂઆત કરી કે તરત જ હજી થોડા ડગલા ચાલ્યા કે કાંઈ પણ કીધા વગર, અમે તો કાંઈ કર્યું જ નહોતું, અમે શાંતિથી અમે અમારા રેલી સ્વરૂપે જવાના હતા, પણ બધાની ધરપકડ કરી, બધાને ખેંચી ખેંચીને વાનમાં બેસાડીને પોલીસ સ્ટેશન હેડક્વાર્ટર લઈ ગયા.
હમ હમ જી નયનાબા, મારો બીજો પ્રશ્ન એ છે કે રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં એવા બીજા કયા નામો છે જેમને જે નામો નથી ખોલવામાં આવ્યા અગ્નિકાંડમાં, તમારા મત મુજબ?
ભાજપના ઘણા કોર્પોરેટર છે, ખાસા વિસ્તારના જ કોર્પોરેટરો છે, એમના પણ નામ ચર્ચામાં હતા. એ સિવાય ભાજપના અન્ય મોટા ગજાના નેતાઓ પણ ના પણ નામ હતા કે જેમણે જ્યારે સાગઠિયાએ 262ની કલમ મુજબ ત્યારે એ લોકોને અટકાવ્યા હતા અને એ લોકોને કીધું તું, નોટિસ પણ આપી હતી, ત્યારે એવું કહેવાય છે કોઈ મોટા ગજાના નેતાએ જ એમને કાર્યવાહી કરવા માટે રોક્યા હતા, પોલીસને પણ કાર્યવાહી કરવા માટે રોક્યા હતા.
હમ હમ
તો આવા કોણ કોણ હજી છે એ અમે પણ જાણવા માંગીએ છીએ કે હજી એસઆઈટી ની રચના થઈ તો સ્વાભાવિક છે એમાં નામ તો આવ્યા જ હશે, સાગઠિયાએ આપ્યા જ હશે, તો એ તમે લોકો સમક્ષ કેમ નથી લઈ આવતા?
હમ
એનો મતલબ એ છે કે ચોક્કસપણે જેમ જ્યાં પણ કહેવાય ને કે કાંઈ પણ કાંડ હોય ત્યારે ભાજપના નેતા એમાં હોય, હોય અને હોય જ. એવી જ રીતે આમાં પણ ભાજપીય ઘણા બધા છે, એમાં ઇન્વોલ્વ ઘણા બધા છે, એટલે જ આ વસ્તુને ઢાંકવામાં આવે છે. એસઆઈટી રિપોર્ટ છે તો અમે પણ માંગીએ છીએ કે તમે એસઆઈટી રિપોર્ટ અમે જાહેર કરો કે જેથી અમને પણ સંતોષ થાય અને પબ્લિકને પણ સંતોષ થાય કે તમે કામગીરી કરી છે. પણ એ નથી કરવામાં આવતું અને અમારો અવાજ દબાવવામાં આવે છે. અહીંના કોર્પોરેટર છે, એમના પણ નામ હતા કે ભાઈ ચાર ચાર કોર્પોરેટર છે તો એમને પણ એમનું પણ નામ હતું, તો આ બધા અને કોણે ક્લીન ચીટ આપી દીધી? કેમ એના અત્યારે એમની વિરુદ્ધમાં કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? ખાલી એક સાગઠિયાનું સાંભળી જઈએ ઘણા દિવસે કે ભાઈ એમને આ થયું ને આ થયું, સંપત્તિ લઈ લીધી, તો એમાં આખી ચેન હતી ને, તો એ લોકોના નામ અમને આપો, અમારે જાણવા છે કે એમાં કોણ કોણ ઇન્વોલ્વ હતું, કોણ વ્યક્તિ એમને અટકાવ્યા હતા, કોણ વ્યક્તિએ ફોન કર્યો હતો એમને, જયારે એનઓસી નહોતું તો એનઓસી દેવાની ફરજ કોણે ધરાર પાડી હતી કે ભાઈ ભલે હાલતું હાલવા દો, તમારે ડિસ્ટર્બ નથી કરવાનું. કારણ કે આજ તમે જુઓ નાના માણસો હોય તો એમને તો હેરાન કરવામાં આવે છે, એમને નોટિસો મોકલવામાં આવે કે ભાઈ એક મહિનાનો સમય છે, તમે તમારું કમ્પ્લીટ કરી લેજો, ન હોય બિચારો હાથ પગ મારતો હોય તો એમને તો નોટિસ ઉપર નોટિસ જાય અને એમને કેમ કોઈ પણ કાંઈ પ્રશ્ન નહીં. તો આવા બધાના સવાલો પૂછવા માટે જયારે વિરોધ પક્ષ તરીકે અમે કંઈ પૂછવા માંગતા હોઈએ તો કેમ ન પૂછવા દ્યો તમે? એનો મતલબ ઈ થયો કે આખું તમારું કુંડાળ, આખી તમારી દાળ કાઢી છે, મેક્સિમમ ભાજપ નેતાવાળા છે, ભાજપ યાદ છે, એટલે તમે આ વસ્તુ બહાર આવવા દેતા નથી. અને આપણે જોઈએ જ છીએ કોઈ પણ કાંડ હોય એમાં ભાજપનો વ્યક્તિ તો હોય જ, પછી એનો નાનો કાર્યકર્તા હોય તોય ભલે, એનો કોર્પોરેટર હોય તોય ભલે, અને મોટા ગજાનો નેતા હોય તોય ભલે. એટલે આ જ વસ્તુ છે કે ભાજપના લોકો મને એવું લાગે છે કે વધારે ઇન્વોલ્વ છે, એટલે ખાલી એક સાગઠિયા બિચારા અંદર તેલમાં અત્યારે તળે છે. એસઆઈટી રિપોર્ટ હજી ક્યાંય કોઈ બહાર નથી આપ્યો, એટલે એ ચોક્કસપણે એ જ આપણે માની શકીએ કે ભાઈ આ લોકો વધારે ઇન્વોલ્વ છે અને મોટા ગજાના પણ નેતા હશે, એટલા માટે ડરના લીધે આ લોકો એસઆઈટી રિપોર્ટ બહાર નથી આવવા દેતા.
જી, રાજકોટના ભાજપના ધારાસભ્ય કે સાંસદ દ્વારા નૈનાબા આ મુદ્દે કોઈ નિવેદન આપવામાં આવે છે, કોઈ પ્રતિક્રિયા આપવામાં આવે છે કે કેમ?
નહીં, એ લોકોની આદત નથી પ્રશ્નોના જવાબ દેવાની. કારણ કે આજનો તમે મારા ખ્યાલથી કુંવરજી બાવળિયા જે કે મોહનભાઈ કુંડારિયાને પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો જયારે બાબુભાઈ ખવડ વિશે, ત્યારે તે લોકો ભાગી ગયા. એટલે આ લોકોને શું છે કે કાંઈ પણ હોય કરી નાખવાનું, પછી એનો જવાબ દેવાની તો આદત જ નથી. એટલે પછી અહીંના ધારાસભ્યો તમે કયો, તમે કોઈ દિવસ જોયું ભાનુબેનનું કોઈ પણ સ્ટેટમેન્ટ? તે દિવસે અહીંયા પહોંચી ગયા હતા થોડીક વાર, પછી તો આખી અમે 3-4 વાગ્યા સુધી ત્યાં જ હતા, કોઈ નહોતા. એક બે જેને કીધું હોય કે ભાઈ તમે અહીંયા રહેજો, શું થાય છે એની માહિતી દેજો, એવા એક બે નેતા જ ત્યાં હતા, બાકી કોઈ હતું નહીં. અને તમે અહીંયાની વાત કરો ટીલાળા, ત્યાં ધારાસભ્ય તમે કયો છો, તો એ હસતા હસતા જવાબ દેતા હતા કે હું શું કહું, અરે આ કોઈ હસવાનો વિષય છે? જેના બચ્ચા જતા રહ્યા છે એ એમની હાલત શું થઈ હશે? તો આવા લોકો આમાં ભર્યા છે. અને સાંસદની તો વાત જ ના પૂછો ભાઈ, સાંસદ તો ક્યાંય હોતા જ નથી હાજર. એ
પરસોત્તમ.
યસ, પુરુષોત્તમ રૂપાલાને તો ઈ ગયા પછી ક્યાંક ઉદઘાટન હોય કે અહીંયા જોવા મળે, બીજે હજી સુધી અમે તો કોઈ દિવસ રાજકોટમાં ક્યાંય જોયા નથી. ઇન્દિરા સર્કલ આવડું મોટું થઈ ગયું, શું એમની પ્રતિક્રિયા આવી?
હમ
કાંઈ જ નહીં. એટલે આ લોકો ખાલી છે ને બસ લોકોના મત લેવા અને આપણે આપણી ખુરશી જાળવી રાખવાની, આમાં જ ઇન્ટરેસ્ટ છે. લોકો તકલીફમાં છે, લોકોને કાંઈ ઇસ્યુ છે, પ્રોબ્લેમ છે, કોઈ દિવસ કોઈ જોતું નથી ને, એ મોટો પ્રશ્ન છે. એટલે તમે એવી અપેક્ષા રાખો કે ભાજપના નેતા કે કોઈ ધારાસભ્ય કે સાંસદ એ તમારા દુઃખમાં ઇન્વોલ્વ થાય તો એ શક્ય જ નથી.
જી. બચુ ખાબડની જો વાત કરીએ, nainaba jadeja જે હાલમાં ચર્ચાનો વિષય બની ગયો છે, તમે પણ હમણાં તાજેતરમાં કહ્યું, તો તે અંગે હાલમાં બચુ ખાબડની ના કોઈ પ્રતિક્રિયા આવી છે, ના ભાજપના અન્ય કોઈ નેતાની પ્રતિક્રિયા આપી છે. એટલે ભાજપ હાલમાં ચૂપકીદી સાધીને બેઠું છે અને હાલમાં તે વચ્ચે મોટો પ્રશ્ન પણ એ ઉઠી રહ્યો છે કે શું મંત્રી રાજીનામું આપશે કે કેમ, લેવાશે કે કેમ રાજીનામું? આ મુદ્દે તમારું શું કહેવું છે?
જો રાજીનામું પોતે ભલે ગમે એટલા કાંડ કરી લે, એ લોકોને પાવર તો એટલો જ હોય છે કે ભાઈ હું ભાજપમાં છું એટલે મારું તો કઈ થવાનું નથી. હવે જોવાનું એ છે કે ભાઈ ભાજપ ઉપરથી પ્રેશર કરે છે કે ભાજપની બદનામી થાય છે તો ભાજપ પ્રેશર કરે કે ભાઈ તમે અત્યારે રાજીનામું આપી દો પછી જોઈ લેશું, એવું કદાચ બની શકે.
જી.
એના લીધે કદાચ એ ભાઈ બાબુભાઈ રાજીનામું આપે તો શક્ય છે. બાકી મને તો એવું નથી લાગતું કે ભાઈ સ્વેચ્છાએ રાજીનામું આપશે, કારણ કે આજ તમે સમજો કે લગભગ 71 કરોડ નો ગફલો છે ને મનરેગામાં, 71. હા, તો મતલબ સમજો કે આવડો મોટો, પેલી વાત તો કે એની હિંમત કેમ થઈ?
હમ
કેટલી બધી નકામી એજન્સીઓ બનાવી અને મનરેગા કે જેમાં ખરેખર જે બિચારા કાંઈ નથી કરી શકતા એમના માટે એક સારું છે કે મનરેગા થ્રુ એમની રોજી રોટી ચાલે. હવે એમાં આ લોકોએ આવડા કરોડનું કૌભાંડ કર્યું, તો પેલી તો પ્રશ્ન એ છે કે તમને બીક જરાય નથી, કારણ કે તમે સત્તા પક્ષમાં છો. સત્તા પક્ષમાં છો એ સિવાય અમારા બધા કાંડ ચાલે છે, તમે
હમ
તમારી વિરુદ્ધ કોઈ એક્શન લેવાનું તો છે નહીં. એટલે આવી વસ્તુઓના લીધે તમે ગમે એ કરો, અમારું તો બધું ચાલે છે અને લોકો હવે સાંભળી લે છે અને આદત પડી ગઈ છે, એટલે આ લોકોને એમ હિંમત આવી ગઈ છે. હવે જોવાનું એ રહ્યું કે જો ભાજપ હટાવે મંત્રી પદમાંથી તો એ શક્ય છે. બાકી મને તો નથી લાગતું કે આ ભાઈની જમીર એટલો જાગતો હશે કે એ પોતે મંત્રી પદમાંથી રાજીનામું આપે. અને હજી સુધી કેટલાય આવા છે જે લુખ્ખા છે કે જે ગુંડાઓ છે તે ભાજપમાં છે જ અને પદ ઉપર છે, એ કાંડ કરે જ છે ને કોણે રાજીનામા ધૈરા? કોઈએ ધૈરા? કોઈએ નહીં. કારણ કે હોહો થાય છે પછી કઈ નથી થતું, એને ખબર છે કે અમારું કઈ નથી થવાનું, અને લોકો બિંદાસ કહે છે કે હું ભાજપમાં છું, મારું કઈ નથી થવાનું. આવા આવા શબ્દો સાંભળેલા જ છે. એટલે એ મને નથી લાગતું કે આ ભાઈ કોઈ દિવસ રાજીનામું દે, સિવાય કે ભાજપ વિદાય આપે.
હમ જી નયનાબા, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસ નેતા nainaba jadeja દ્વારા જણાવવામાં આવ્યું છે તાજેતરમાં જ કે જે રીતે રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને એક વર્ષનો સમય થઈ ચૂક્યો છે, છતાં પણ એસઆઈટી રિપોર્ટ બહાર નથી આવ્યો, ભાજપના કોઈ નેતાનું નિવેદન બહાર નથી આવ્યું. રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા તો માત્ર લોકાર્પણ સમયે જ નજરે ચડતા હોય છે. તો હવે આ મુદ્દે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો.